નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં ચોમાસાની સિઝન અંતમાં મેઘરાજાએ વિરામ લીધો છે, ત્યારે હવામાન વિભાગ આગામી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં પચીસથી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ નવરાત્રિ પહેલાં વાતાવરણમાં પલટો આવવાથી રાજ્યમાં સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા હોવાનું જણાવ્યું છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે પચીસ સપ્ટેમ્બરે વાતાવરણ પલટો આવવાથી સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, આણંદ અને પંચમહાલ, વડોદરા, ખેડા જિલ્લામાં વરસાદી માહોલ રહેશે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.